નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, આજે રાપર શહેરની અંદર દિન દહાડે એક વ્યક્તિની જે છે એક હત્યા કરવામાં આવી છે અને આપણી સાથે એમના પરિવારજનો ઉપસ્થિત છે. આપણે વધુ એમનાથી જાણીશું કે શું બનાવ બન્યો હતો. સૌપ્રથમ આપનું નામ જણાવો.
ચાંદાજી પરાગજી સમા.
મરણ જનાર જે વ્યક્તિ જે છે એ શું બનાવ બન્યો હતો આજે?
મારા નાના ભાઈ છે. 10:30 ને 10:45ની વચ્ચે આ બનાવ બન્યો છે, એકલ શક્તિ હોટલની સામે નંદાસરથી આવતા રોડ ઉપર. બરાબર. મને રસ્તામાંથી એક ફોન આવેલો કે તમારા ભાઈનું મર્ડર થઈ ગયેલું છે. મર્ડર કરવાવાળી વ્યક્તિ 7 જણા હતા. બરાબર. પહેલા નંબરમાં આરોપી હતો ફિરોજ મોરજી સમા, બીજા નંબર સાહેબજી કેણજી સમા, ત્રીજા નંબર જીવાજી કેણજી સમા, ચોથા નંબર જામાજી કેણજી સમા, પાંચમા નંબર અનિલ સાહેબજી સમા, છઠ્ઠા નંબર ઇમરાન જીવાજી સમા, સાતમા નંબર રાજુજી પથુજી સમા. આ બધા નંદાસરથી એક સબ કરી મંડળી રચી અને ઇકો ગાડીમાં રાપર આવેલા. અને રાપર મર્ડર જ્યારે થયું ત્યારે એક જ વ્યક્તિ મર્ડર કરવા ગયો, તો આ બધા બાજુમાં ક્યાંય સંતાઈ ગયા હતા.
મર્ડર પાછળનું કારણ શું છે?
જૂનું મનદુખ હતું. 2000માં અમે ઝઘડો કરેલો હતો. આજથી 24 વર્ષ પહેલાં.
કેટલા વર્ષ પહેલા? 24 વર્ષ પહેલાં.
આજથી 24 વર્ષ પહેલાં અમે ઝઘડો કરેલો હતો. એ ઝઘડાનું મનદુખ રાખીને આ કામ એણે કરેલું છે.
હાલ આપણે શું?
હજી સુધી ફરિયાદ પોલીસે અમારી લીધી નથી. બરાબર. 11:30થી 11:45 વચ્ચેનો બનાવ છે. 4 વાગવા, 4, 4:30 વાગવા છે, 5 વાગે હજી સુધી
પોલીસ પ્રશાસન આપને શું આશ્વાસન આપી રહ્યું છે?
કાંઈ આપ્યું નથી, હજી ફરિયાદ જ નથી લીધી.
તો આગળની આપની કામગીરી શું રહેશે?
અમે લાશ ત્યાં સુધી નહીં સ્વીકારી.